ભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તે.
પંચાયતના સરપંચશ્રી, હાઈસ્કૂલમાંથી પધારેલા આચાર્યશ્રીઓ, સીઆરસી ક્લસ્ટરના સીઆરસી સાહેબશ્રી, પગાર કેન્દ્રના આચાર્યશ્રી તથા અન્ય શાળાઓમાંથી પધારેલા શિક્ષક સાહેબો તથા આચાર્યશ્રીઓ, વિજ્ઞાન વિષય માટે ઉજવવા જઈ રહ્યા છીએ. તો એની જે બાળ વૈજ્ઞાનિકો જે આવ્યા છે, આજે કૃતિ લઈને જે બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે, તો એ બાળ વૈજ્ઞાનિકો તથા તેમને યોગ્ય માર્ગદર્શન આપનાર ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષકશ્રીઓ તથા મારી શાળાના આચાર્યશ્રી, અન્ય સ્ટાફગણ, વિદ્યાર્થીઓને હું મારા શાળા પરિવાર વતી તેમનું હાર્દિક સ્વાગત કરું છું.
સીઆરસી કક્ષા ખરોડ નો આ વખતે આપણી શાળાનો જ્યારે વારો આવ્યો છે, ત્યારે માલુ વર્ગ પ્રાથમિક શાળામાં પધારેલ આજુબાજુના શિક્ષક મિત્રો, ભાઈઓ અને બહેનો તેમજ તેમની સાથે આવેલા નાના નાના બાળ વૈજ્ઞાનિકોને હું આજે માલુ વર્ગ શાળા પરિવાર વતી શબ્દોરૂપી પુષ્પથી સૌનું સ્વાગત કરું છું.
વંદે, વંદે.
સૌપ્રથમ સૌને નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, બંદગી સાહેબ, જય ગાયત્રીમાં. જેટલા બી દેવ દેવતા આપણા ભારતમાં છે, હે ને? ભારત એ વિવિધતાઓનો ભરેલો દેશ છે, હે ને? હે ને? વિવિધતાઓનો ભરેલો દેશ છે ને? દરેક વસ્તુ અલગ અલગ છે ને? ધર્મ અલગ, જાતિ અલગ, બોલવાનું અલગ, વિચારવાનું અલગ, કપડાં અલગ, બાંધકામ અલગ, રસ્તા અલગ છે ને ભાઈ? ટટ્ટાર બેસીશું આપણે, અદબ હોવી જોઈએ. આપણે વિદ્યાર્થી છીએ, બરાબર? વિદ્યાર્થી એટલે સિપાહી, વિદ્યાર્થી એટલે સિપાહી. તો ખૂબ સરસ.
હું શ્રી મોલિયા ફળિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. મારું નામ રાયમા નીમાબેન મહેન્દ્રભાઈ છે. હું મોલિયા ફળિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. કૃતિનું
નીચેની સાઈડ જોઈએ.
મારું નામ રાઠવા સેજલબેન
કૃતિનું નામ હાઈટેક ચાડીઓ છે.
હા.
તો ઉપર આંબલા ચોંટાડ્યા.
હા.
એક બોક્સ લીધું.
હા.
બોક્સના મદદથી
હા, આ ચાડીઓ કેવી રીતે પાકની રક્ષા કરશે કે આપણી રક્ષા કરશે?
પાકની.
પાકની કેવી રીતે કરશે?
ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેતીને આધુનિક બનાવી શકે છે. જેમ કે આજે કૃત્રિમ જાળી ગોઠવે છે. ઘણા ખેડૂતો વર્ષોથી જાળી બનાવી પાકનું રક્ષણ કરે છે, પરંતુ જાળી સ્થિર હોવાથી ઘણા પશુઓ જાણી જાય છે કે અહીંયા કોઈ માણસ નથી અને
શું છે રાજ? શું કહેવા માંગો છો? બોલો, ચલો.
રાત દિવસ કેવી રીતે થાય?
હા, સરસ.
9, 18, 27, 28.
હા, આમાં કેટલા ચડ્યા છે? આ 18માં કેટલા ચડ્યા? હે, 9 ચડ્યા. અને આમાં 7 ચડ્યા?
7 ચડ્યા?
ના, બધામાં 9 9 ચડ્યા.
બધામાં 9 9 જ ચડ્યા બેટા.
બરાબર. ચડતો તો બધામાં 9 9 ચડ્યા છે. ચડતો ક્રમ એટલે 1, 2, 3 એમ.
નવનો ઘડિયો જ. નવનો ઘડિયો જ આવે.
પેલું વિભાજ્ય સંખ્યા વાળું.
8, 3નો ઘન 27, 4, 5નો ઘન 125.
સરસ.
ઘનમૂળ 1, 1નો ઘનમૂળ 1, 8નો ઘનમૂળ 2, 27નો ઘનમૂળ 3, 64નો ઘનમૂળ 4, 125નો ઘનમૂળ 5.
દાખલા તરીકે 2 છે, 2 ને 3 વાર ગણીએ, 2 દુ 4, 4 4 દુ 8, તો એનો ઘન કહેવાય 8. પછી એના અવળું ગણીએ તો એ ઘનમૂળ એનું 2 કહેવાય એમ. એ ઘન કહેવાય. પેલું વર્ગ, આ વર્ગ એટલે 2 વખત ગણો, 2 દુની 4 એમ. હા, છોકરીઓ બોલતી શું લઈને આયા?
હેતુ બધા સમજ્યા?
જોરથી બોલજો.
જોરથી, મોટેથી બોલવાનું.
શુદ્ધ કરે અને છે ને, કઈ રીતે કરે સમજાવો.
મકાઈના રેસાની ચાને બનાવવા માટે પહેલાં તપેલી લેવાની.
હા, પછી?
તેમાં પાણી ઉકાળવાનું. પાણી ઉકાળીને તેમાં મકાઈના રેસા ઉમેરવાના.
પછી?
રેસા ઉમેરી 5 મિનિટ સુધી ધીમા તાપે ઉકાળવાના. ઉકાળી પછી ગાળી લેવાના સરસ. તેમાં સ્વાદ માટે તેમાં ગોળ, લીંબુનો રસ, મધ નાખવાનું.
કેટલું કેટલું નાખવાનું?
ચમચી ચમચી.
ચમચી ચમચી નાખવાનું છે. પાછું કોઈ કાકો, હા,
બધા નાખી દે.
હા.
પછી?
પછી તેને ગરમ અથવા ઠંડી રીતે બંને રીતે પી શકાય.
પણ પીએ તો શું થાય હવે?
શું ફાયદો થાય?
ચા પીએ, ફાયદો શું થાય?
પાચનમાં મદદરૂપ અને પાચનમાં મદદરૂપ સ્વાદિષ્ટ જીરું પાચન શક્તિ વધારવા માટે ખોરાકમાં ઉમેરવામાં આવે છે.
આના લીંબુ શરબત નાખવામાં આવે, લીંબુ શરબત નાખવામાં આવે. વાટીએ, વાટીને આને વઘારમાં પણ લઈએ છે ને. સરસ. પછી આ શું છે? હળદર શું કામ લાગે?
એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી દવાથી સમગ્ર હળદર આરોગ્ય માટે ફાયદાકારક છે અને ખોરાકના રંગને પણ વધારે છે.
આને શાના સાથે લઈ શકાય? હળદર હળદરને કેવી રીતે લેવાય? એમ ચમચીથી ખાવાની કે પછી કંઈ મિક્સ કરવાનું?
ડાયરેક્ટ ખાવાની.
શેમાં મિક્સ? ખોરાકમાં તો નાખીએ છીએ, શેમાં નાખવાનું? શાકમાં, હે ને? પછી ખીચડી બનાવીએ, પછી કઢી બનાવીએ.
પછી કંઈક વાગ્યું હોય ને તો ફટાકડી હોય તો હળદરનો લેપ લગાડીને
હા, પછી દૂધ સાથે પીએ ને, દૂધમાં નાખીને તો પણ આપણે ઉધરસમાં રાહત મળે.
પીએ.
આ શું છે?
લાલ મરચું.
એ શું કામ લાગે? સ્વાદ માટે છે ને. મરચું શું, મરચું ફાયદો? ચલો છોકરીઓ બોલો, ચલો. શું નામ તારું? કૃષ્ણા. તારું? લક્ષ્મી. કોણ બોલશે, કૃષ્ણા કે લક્ષ્મી? કૃષ્ણા, તું બોલ. ચાલ, વગાડ, મોટું વગાડ, ચાલ.
આ પવનચક્કીનો ઉપયોગ આ આકારમાં કરેલું છે.
હમ.
પવન આવતા પવનચક્કી ફરે છે અને પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થતાં લાઇટ સળગે છે.
હા, સરસ.
આ સોલર પ્લેટ છે. આ સૂર્યના કિરણોમાં ચાર્જ થઈને રાત્રે બલ્બ બળે છે.
રાતે મતલબ એનો પ્રકાશ આવે છે, આપણે દેશી ભાષામાં બળે. ચલો, સરસ, તાલી મારો, તાલી. હા.
તને જે આવડે એ બોલવાનું છે, હે?
જે આવડે તે. આમાં મજા આવી ચોખ્ખું ક્લિયર.
શાંતિથી તારે જે, હા, જો તને શું ગમ્યું, કઈ કઈ કૃતિ ગમી, કયો વિભાગ તને સારો લાગ્યો, બરોબર?
શું કહો?
તું મોટો થઈને શું બનવું છે, એ બધું બોલ. ચાલ, બિંદાસ, ગભરાયા વગર.
બિંદાસ.
ચાલ, હા, જે ભાષામાં આવડ્યું બસ બોલ.
હા, વચ્ચે રે, વચ્ચે.
હા, એટલે ચાલો ચલો ચલો, હા, મેં દેખવાનું છે ને બોલવાનું.
બસ અહીંયા આવી જા, વચ્ચે આવી જા.
ચાલ બેટા, ચાલુ કર, સ્ટાર્ટ.
મને ઔષધિવાળો પેલો વિભાગ ઘણો ગમ્યો, કારણ કે તે ઔષધિ છે શીખી
હા, બોલ બોલ, કઈ વાંધો નહીં, બોલ.
શુદ્ધ ભાષામાં.
હા
કોઈને પથરી બાજી ગઈ હોય કે એવું થયું હોય તો
હા, બોલ બોલ, કશું વાંધો નહીં બેટા, જીવ વાળે બોલ.
બોલ બોલ.
હા
બાજી હોય તે દવાના ઉપયોગ આપણે આપણે રીતે બનાવી શકાય ને
હા,
બનાવીને આપણે રોગ મટાવી શકીએ છીએ. તેનાથી આપણને એમ થાય કે આપણે ઔષધિ બનાવતા શીખવા જોઈએ, મોટા વૈજ્ઞાનિક જેવું આપણે કામ કરવા જોઈએ.
સરસ.
હું મોટો થઈને ડૉક્ટર બનવા માંગુ છું, કારણ કે
સરસ.
હું ગરીબોની મદદ કરવા માંગુ છું.
સાંભળો સાંભળો. હા,
ગરીબોને પૈસા ના હોતા, કારણ કે તેની પાસે તેમને કોઈ કામ નથી આપતું, એટલા માટે હું ગરીબોનો ડૉક્ટર બનવા માંગુ છું.
બોલ બોલ.
કારણ કે બધા વિદ્યાર્થીઓને ભણાવવા માટે.
ચાલો, કઈ વાંધો નહીં. લે તું આ. કેટલા વાગે શાળામાં આવવાનું છે? 10:30 વાગે. કેટલા વાગે? 9 વાગ્યાનું સ્કૂલે આવી જવાનું. કમ્પ્લીટ ઘડિયાળમાં ટાઈમ જોવાનો. 10:10, 10:40, 10:20 થતી હોય ત્યારે ઘરેથી નીકળવાનું, જેવો સમય તમારે લાગતો એટલો. અને 10:30 વાગે જ શાળાએ આવવાનું, બરોબર? 10:30 વાગે શાળાએ આવીને કોટ પર ચડી જવાનું, દરવાજે ટીંગાવાનું, ઝાડ પર ચડી જવાનું, ગલ્લે ફોફા મારવાના, તઈ રોડ પર લાટાર મારવાની, તઈ શાંતિથી ગેટ ખુલ્યો હોય તો અંદર જતું રહેવાનું, ફૂલ છોડને તોડવાના નહીં. શાળા કોની છે? તો બધાએ સરસ ભણવાનું, ના આવડતું સરને પૂછવાનું અને બોલતા થાવ બધા. શું બોલો? આવો મોકો મળે, ચાન્સ મળે, કોઈ દિવસ છોડવાનો નહીં. લાવો મને ના, મારું નામ કેમ નહીં લખ્યું સર? મારું નામ લખો, વાદનમાં લખો, ગાયનમાં લખો. સર મને ગીત ગાતા સરસ આવડે છે, હું તો મસ્ત ગીત ગાઉં છું. પેલું ગમે તે નદી કિનારે નાળિયેરી, એટલે ગાઓ ને, બરોબર? તમે ગાઓ, બરોબર? એટલે દરેકમાં શરમ છોડ દો, ચિત્ર દોરો, વોટર કલર કરો, બરોબર? એવું જ નથી કે ગણિત પકડીને જ બેહી રહો. જેને હિન્દી બોલતા સરસ આવડે તો હિન્દીમાં વાત કરો.